22 તારીખના રોજ અહીંયા ઓઢવ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો કે 18/8ના રાત્રિના રોજ જે ફરિયાદી હતા દિનેશભાઈ દેસાઈ, તેમના ઘર આગળ વિજય દેસાઈ તેના માણસો સાથે, હથિયારો સાથે ગાડી લઈને આવેલો હતો. જે બાબતનો એનો રાયોટિંગ સાથેનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ત્યારબાદ ગુનો દાખલ થયા બાદ જે આરોપીઓ છે તે લોકોને નોટિસ આપતા આજ રોજ ફરિયાદીઓ ઓઢવ પોલીસ સ્ટેશન હાજર થતાં તે લોકોની ધરપકડ કરવામાં આવેલી છે. કુલ અત્યારે 8 7 લોકોની ધરપકડ કરવામાં આવેલી છે. તે લોકો જે ગાડી લઈને આવ્યા હતા તેવા 5 ફોર વ્હીલર તેમજ મોબાઈલ અને લોખંડની પાઇપ અને હથિયારો કબજે લેવામાં આવેલા છે.
ગુનો બનવાનું કારણ શું હતું? તપાસમાં શું સામે આવ્યું?
જે ફરિયાદી છે અને જે આરોપી છે વિજય, એ લોકોને ચારેક વર્ષ અગાઉ કોઈ દુકાનના ઉદ્ઘાટન બાબતે ફોન ઉપર વાતચીત થયેલી હતી, તેમાં હાજર ના હાજર રહેવા બાબતે એકબીજાને મન દુઃખ થયેલું હતું. ત્યારથી અવારનવાર એ લોકો વચ્ચે કોઈ પણ કારણોસર મન દુઃખ રહેતું હોય બનાવ બનેલ છે.
સાહેબ, આરોપીઓના નામ શું છે? આઠે સાતે સાત આરોપી.
જે ધરપકડ કરવામાં આવેલ આરોપી છે જેમાં એક છે વિજય ઉર્ફે વિજય સુવાળા, તેનો ભાઈ છે વિપુલ ઉર્ફે યુવરાજ, ત્યારબાદ રાજેશ રબારી, વિક્રમ ઉર્ફે વિક્કી, જયેશભાઈ મગનભાઈ દેસાઈ, દિલીપભાઈ અને હિરેનભાઈ સોમાભાઈ બાળ. કુલ 7 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.